કાના અને ગોપાલની ચેલેન્જમાં હવે વાંકાનેરના ધારાસભ્યની એન્ટ્રી જોવા મળી છે. હવે જીતુ સોમાણીએ ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંક્યો. મોરબીથી ચૂંટણી લડવા માટે જીતુ સોમાણીનું ગોપાલ ઇટાલિયાને આમંત્રણ. જો ઇટાલિયા ચૂંટણી જીત્યા તો હું રાજીનામું આપીશ, તે પ્રકારની વાત પણ સોમાણીએ કરી છે. ઇટાલિયા જીત્યા તો વાંકાનેરથી રાજીનામું આપી દઈશ.
અમે એ ચેલેન્જ સ્વીકારી છે. સોમવારે તારીખ ચૌદના રોજ બંને અધ્યક્ષશ્રી પાસે જાય, ત્યાં એમના રાજીનામા આપે અને ચેલેન્જ સ્વીકારે. અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીનામું રાજીનામું આપીશ, એ વાત પણ ચોક્કસ છે. પણ ગોપાલભાઈ ઇટાલિયા Visavadar ની સીટમાંથી રાજીનામું આપે અને મોરબી ચૂંટણી લડવા આવે, અમે એનું સ્વાગત કરીએ છીએ. અમે એ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ અને એ થનગનાટ ખાલી મોરબી જિલ્લાના જ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી તરફથી કામ કરશે. નહીં અમારા મંત્રી આવે, નહીં અમારા પ્રદેશ કક્ષામાંથી કોઈ આગેવાન અહીં કાંતિભાઈનો પ્રચાર કરવા આવે. તમારે જો રાષ્ટ્રીય લેવલના નેતાઓને મોરબીમાં ઉતારવા હોય એ પણ છૂટ છે. અમે મોરબી જિલ્લાના કાર્યકર્તાઓ આ ચૂંટણી લડવા માટે સક્ષમ છીએ અને એ જીતી બતાડશું. અને જો કાંતિભાઈ હારે તો હું ચોક્કસ વાંકાનેર સીટ, વાંકાનેર વિધાનસભા સણસાઠની સીટ ઉપરથી રાજીનામું આપી દઈશ, એવી મારી ચેલેન્જ છે.
તો કાના અને ગોપાલની ચેલેન્જમાં હવે વાંકાનેરના ધારાસભ્યની પણ એન્ટ્રી થઈ છે. હવે જીતુ સોમાણીએ ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંક્યો. મોરબીથી ચૂંટણી લડવા માટે જીતુ સોમાણીનું ગોપાલ ઇટાલિયાને આમંત્રણ. તેઓએ કહ્યું કે અમે આ ચૂંટણી જીતવા જોવા માટે થનગની રહ્યા છીએ. જો Gopal Italia ચૂંટણી જીત્યા તો હું રાજીનામું આપી દઈશ, તે પ્રકારની વાત પણ જીતુ સોમાણીએ કરી છે. ઇટાલિયા જીત્યા તો વાંકાનેરથી રાજીનામું આપી દઈશ, તે પ્રકારની વાત પણ કરી છે. તો ગઈકાલે ગોપાલ ઇટાલિયાએ પણ ચેલેન્જનો સ્વીકાર કર્યો હતો. ચેલેન્જનો સ્વીકાર કરતા તેઓએ શું કહ્યું હતું તે પણ સાંભળી લઈએ.
મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું. અત્યાર સુધી જનતા અન્યાય, અત્યાચાર, શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી. અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જ્યારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. ત્રીસ ત્રીસ વર્ષ સુધી આ જ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગ ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી, તો તમને ગલગલિયા થયા, ખુશ થયા, આનંદ આવ્યો. પણ હવે એ જ જનતા જેણે તમને ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે, એ જ જનતા તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી.
અને પાછું ગઈકાલે મેં વીડિયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને જબાનના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે.
તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે. પેટમાં તેલ નથી રેડાતું, મેં સાચી વાત કરી છે. તમે અહીંયા આવો અને આપણે બેને ચૂંટણી લડવાની છે, અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું, અને હું હારું તો તમને બે કરોડ દેવાના.